હૃદયનું જે લોહીનું દબાણ છે એ હૃદય પર આવે એને કહેવાય સિસ્ટોલિક, એટલે કે ઉપરનું દબાણ. જ્યારે ધબ ખાલી થાય ત્યારે એ બધું લોહી છે એનું દબાણ લોહીની નળીઓમાં જતા લોહીથી નળીઓ પર આવે એ નીચેનું દબાણ. હવે આ લબ અને ધબ કુદરતી લયમાં હોય છે, પરંતુ આપણે ઉજાગરા કરીએ અને વ્યાયામ ન કરીએ, ન ખાવાનું ખાઈએ, એટલે આ લબ ધબ પરમાત્મા સાથેનું પોતાનું જોડાણ અનિયમિત કરી નાખે છે. કોઈ વળી મીઠાના રવાડે ચડી જાય અને મીઠું સાવ ઓછું કરી નાખે તો એનું બ્લડ પ્રેશર ક્યારેક તો ઘટી પણ જાય છે. કોઈ એવા ડાયટ પર આવી જાય કે અચાનક થોડાક દિવસો કે થોડાક મહિનાઓ માટે એની અંદર ખાવા પૂરતું એક સંયમ આવી જાય અને એ મહાન આત્મા એવી સ્થિતિમાં આવી જાય કે એનું બ્લડ પ્રેશર ઘટી જાય. પરંતુ આ બધા લોકો આ બધું જે કરી રહ્યા છે એ થોડાક દિવસો, થોડાક અઠવાડિયા કે થોડાક મહિનાઓથી જો કરી રહ્યા છે તો એ લોકોએ યાદ રાખવું જોઈએ કે જો અચાનક બ્લડ પ્રેશરની એલોપેથીની દવા બંધ કરી તો એમનું હૃદય અટકી પણ શકે છે, મતલબ મૃત્યુ થઈ શકે છે. આવું કેમ? જે બ્લડ પ્રેશરની અંગ્રેજી દવા છે એ દર્દીની જે સ્થિતિ છે એને એન્ઝાયટી વધારે છે એ મુજબ એનું કન્ટેન આવે, એનું બ્લડ પ્રેશર ઉપર નીચે થાય છે તો એ મુજબનું એનું દવાનું કન્ટેન હોય. હવે આ બધી જ વસ્તુઓમાં આપણે જે હમણાંથી આપણી જાતને બદલ્યા પછી ફાંકા મારવાની સ્થિતિમાં આવી ગયા તો થાય શું? બીપીની દવા બંધ કર્યા પછી દવાની સાઈડ ઇફેક્ટ નહીં દેખાય થોડા દિવસ, પરંતુ વચ્ચે વચ્ચે ફંક્શન આવી ગયું કે ક્યાંક કસરત બંધ થઈ ગઈ, તમે બિઝનેસ ટૂર ઉપર નીકળી ગયા, તો જે ગોળીએ બ્લડ પ્રેશર કાબૂમાં રાખેલું એની લિમિટ પૂરી થવા આવે અને ધીરે ધીરે બ્લડ પ્રેશર વધતું જાય. બીપીની અમુક દવાઓ તો એવી છે કે બંધ કર્યાના 14 દિવસ પછી પણ એટેક આવી શકે છે. એનું કારણ શું? કોઈએ વર્ષ બે વર્ષ લીધી દવા અને ફાર્મેકોપિયાની બુકમાં છે એના બ્રાન્ડ કન્ટેન્ટ પ્રમાણે એની સાઈડ ઇફેક્ટ આપેલી છે, તો એ તો એનું કામ કરવાની જ, કારણ કે સાચા અર્થમાં ડ્રગ છે. જેમ તમને ચા, કોફી, તમાકુ અને એના ઉપરથી ડ્રગ કાબૂમાં રાખી શકે છે વિચારોને અથવા શાંતિ આપે છે, એ જ કામ એ ડ્રગ શબ્દનું એની અંદર રહેલા કન્ટેન્ટનું છે. તો કરવું શું? પહેલાં તો પોતાની જાત ઉપર ભરોસો આવવો જોઈએ કે આ મારું આળસુ મન ગમે તેવી પરિસ્થિતિમાં વીકમાં 7માંથી 5 દિવસ સવારે મને સહકાર આપશે. ચાહે હું મારા ઘેર હોઉં કે બિઝનેસ ટૂરમાં હોઉં, સવાર કે સાંજ, આરોગ્યની સવાર બ્રેકેટમાં. એટલે થાય શું કે તમે ક્યાંય પણ હો, પણ સુવો એ અગાઉ તમે 45 મિનિટ ચાલી લીધું. બીજું, ચાલવાનો વ્યાયામ એ તમારા બિઝનેસ ટૂરનો કે તમારા બિઝનેસનો ભાગ નથી. ચાલતી વખતે ફોન પર તમારો બિઝનેસ ચાલતો હોય, વાતો ચાલતી હોય કે તમે એક ટાર્ગેટ તરીકે કચકચાવીને ચાલતા હો, તો એ વ્યાયામ નથી, એ વેટ છે. એટલે ચાલો એટલે મસ્તીથી. બસ આ રીતે તમે વર્ષ બે વર્ષ ચાલો અને તમને 6 મહિના કે 12 મહિના પછી તમારી પર ભરોસો આવી જાય, તમારા લોહીના કણ કણમાં અને અનકોન્શિયસ સબકોન્શિયસ સુધી તમારી એ ટેવ ઉતરી જાય, પછી તમે ડૉક્ટરને મળી અને ધીમે ધીમે આ સ્થિતિમાંથી બહાર આવી શકો છો. સાથે આયુર્વેદિક દવાનો ટેકો પણ ઈચ્છો તો લઈ શકો છો, કારણ કે પેલી દવાની સાથે પેરેલલ એ દવા પણ એનો એવો રોલ કરશે કે જ્યારે તમે આની પર સ્વિચ ઓવર થાવ છો ત્યારે ભવિષ્યમાં થોડુંક વધે તો એ સહકાર આપી શકે છે. પરંતુ અત્યારે તો તમારે જો બીપી ઘટી જતું હોય તો દવા ઓછી કરવાને બદલે જે મીઠું ઘટાડ્યું છે એને એક લેવલ સુધી લેવાનું ચાલુ રાખો અને સાથે સાથે ચાલવાનો જ વ્યાયામ એટલે માત્ર ચાલવું ના, તમને સાયકલિંગ ગમે છે તો સાયકલિંગ, તમને જીમ ગમે છે તો જીમ અને પ્રાણાયામ ગમે છે તો પ્રાણાયામ. પરંતુ પ્રાણાયામમાં જે કપાલભાતી અને ભસ્ત્રિકા છે એનાથી એક લેવલથી વધારે ધબકારા વધી શકે છે, એટલે એને કંટ્રોલમાં રાખીને તમે તમારો જે કાર્યક્રમથી તમને બ્લડ પ્રેશરમાં ફાયદો થયો છે એને ચાલુ રાખી શકો છો. સ્વસ્થ રહો, મસ્ત રહો, પરંતુ જાગતા રહો.